સમાચારો જોઈએ વિસ્તારથી. બારડોલી તાલુકાના તેન ગામના રહીશો આજે તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા. તેન ગામે સરપંચના મનસ્વી વહીવટી ત્રસ્ત થયેલા ગ્રામજનો ઉપસરપંચને સાથે રાખી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. બારડોલીના તેન ગામના ગૌચર ફળિયાના રહેવાસી છે. તેન ગ્રામ પંચાયત હસ્તક વોર્ડ નંબર ચારમાં ગૌચર ફળિયામાં છેલ્લા કેટલાય સમયથી રોડ રસ્તા, પાણી અને ગટરની અવ્યવસ્થાને લઈને રહીશો રજૂઆત કરતા આવ્યા હતા. ગૌચર ફળિયાની સમસ્યાને લઈને અનેકવાર રહીશોએ ગ્રામ પંચાયતના સરપંચને રજૂઆત કરી હતી, છતાં કામો નહીં થતા મોટી સંખ્યામાં રહીશો બારડોલી તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા. મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ગૌચર ફળિયાના રહીશોએ તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા અને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી લેખિતમાં આવેદન આપ્યું હતું. પ્રાથમિક સુવિધાના અભાવને કારણે રહીશો બારડોલી તાલુકા પંચાયત કચેરી પહોંચ્યા. જો કે તાલુકા વિકાસ અધિકારીએ સમસ્યા અંગે ત્વરિત કાર્યવાહી કરવા પણ રહીશો ધરપત આપવામાં આવી હતી. ગત દિવસોમાં યોજાયેલા તેન ગ્રામ પંચાયતની ચૂંટણી સમયથી પંચાયતમાં બે જૂથ બની ગયા હતા અને સરપંચ દ્વારા એક ચોક્કસ જૂથને ટાર્ગેટ કરીને ગામમાં વિકાસના કામો નહીં કરાઈ રહ્યા હોવાની પણ ફરિયાદો ઉઠી હતી.
મારું નામ સંજયભાઈ પ્રવીણભાઈ ચૌધરી. હું ટેન ગૌચરનો રહેવાસી છું. વોર્ડ નંબર ચારમાંથી ચૂંટાયેલો સભ્ય છું અને હાલમાં અત્યારે ટેન ગ્રામ પંચાયતમાં ઉપસરપંચના હોદ્દા પર છું. મારા ટેન ગૌચરમાં ઘણા વર્ષોથી બે રસ્તા જે છે બહુ ખરાબ જર્જરિત હાલતમાં છે. વારંવાર રજૂઆત કરવા છતાં એનો કોઈ નિ- નિરાકરણ લાવવામાં આવ્યું નથી અને જે જાહેર શૌચાલય છે ત્યાં એ લગભગ એક દોઢ મહિનાથી પાણીની પ્રોબ્લેમ હોવાથી ત્યાં ગ- ગંદકી ગંદકીનો અભાવ પડે છે અને કેટલાક દિવસોથી ગટરનું પાણી જે ચોમાસામાં આવે, નીચા ઘરો હોય તે પાછળથી ગટરનું પાણી ઘરમાં સુધી આવી જાય છે અને સ્ટ્રીટ લાઇટો ઘણા સમયથી બંધ છે. વારંવાર પંચાયતમાં રજૂઆત કરવા છતાં અમારું કોઈ સાંભળવામાં આવતું નથી, એટલે આજે અમે બધા અહીંયા વિકાસ અધિકારી શ્રી ટીડીઓબેનને અરજી આપવા આવેલ છે. મેડમે અમને બાંહેધરી આપવામાં આવી છે કે તમારું કામ અમે જલ્દી કરવામાં આવશે.
આજ રોજ તેન ગામના ગ્રામજનો, ગૌચર ફળિયાના રહીશો અને ગ્રામ પંચાયતના સાત સભ્યો અત્રે લેખિતમાં એક આવેદનપત્ર આપી ગયા છે, જેમાં સરપંચ અને સરપંચ પતિ કે જેઓ આ ફળિયાના કામો નથી થયા એ માટેના લેખિતમાં અમને આવેદન આપી ગયા છે. તો જે વિશે અમે તત્કાલિક તપાસ કરાવીશું અને ક્યાં કોને ખૂટતી સુવિધાઓ છે અને કઈ રીતે પૂર્ણ થઈ શકે છે એ માટે અમે અમારા બધા તમામ પ્રયત્નો કરીશું.
Suresh Rathod, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.